વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Nepal માં થયેલ તોફાનોમાં Aravalli જિલ્લાનો પરિવાર ફસાયો છે. ભાવનગર બાદ Aravalli જિલ્લાનો પરિવાર પણ ફસાયો હોવાની માહિતી સામે આવી રહી છે. Nepalની પોખરાની હોટલમાં પરિવાર સુરક્ષિત હોવાની પણ જાણકારી મળી છે. જિલ્લા પંચાયતના સભ્ય પરિવાર સાથે નેપાળ પ્રવાસે ગયા હતા, જો કે તેઓ પણ સુરક્ષિત હોવાની માહિતી સામે આવી રહી છે. Aravalli જિલ્લા કલેક્ટરના સંપર્કમાં આખો પરિવાર છે અને પરિવાર સુરક્ષિત હોવાનું જિલ્લા કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે. રાજ્ય સરકાર પરિવારને સુરક્ષિત બહાર નીકળવા કેન્દ્ર સાથે સતત સંપર્કમાં છે. કેન્દ્ર સરકાર સાથે સાથે સંપર્ક કરી રહ્યું છે અને સુરક્ષિત પાછો મોકલવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. Nepalમાં થયેલ તોફાનોમાં Aravalli જિલ્લાનો પરિવાર ફસાયો છે. ગુજરાતના કેટલાક લોકો Nepalમાં ફસાયા હોવાની જાણકારી સામે આવી રહી છે. Nepalની પોખરાની હોટલમાં પરિવાર હાલ સુરક્ષિત હોવાની જાણકારી મળી રહી છે અને પરિવારજનોએ આ સમાચાર સાંભળીને રાહતનો શ્વાસ લીધો છે. જિલ્લા પંચાયતના સભ્ય પરિવાર સાથે નેપાળ ગયા હતા. Aravalli જિલ્લા કલેક્ટરના સંપર્કમાં આખો પરિવાર છે અને પરિવાર સુરક્ષિત હોવાનું Aravalli જિલ્લા કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે અને કેન્દ્ર સરકાર પાસે મદદની પણ માંગ કરવામાં આવી છે. કેન્દ્ર સરકારને કહેવામાં આવ્યું છે કે તુરંત આ પરિવારને સુરક્ષિત પરત લાવવામાં આવે. Nepalમાં જે તોફાનો થયા છે, જે દહેશતનો માહોલ Nepalમાં જોવા મળી રહ્યો છે, તેમાં Aravalli જિલ્લાનો પરિવાર ફસાયો હોવાની જાણકારી સામે આવી રહી છે. Nepalની પોખરાની હોટલમાં આ પરિવાર હાલ તો સુરક્ષિત છે તે માહિતી સામે આવી રહી છે. જિલ્લા પંચાયતના સભ્ય પરિવાર સાથે નેપાળ પ્રવાસે ગયા હતા, તે પણ સુરક્ષિત હોવાની માહિતી. Aravalli જિલ્લા કલેક્ટરના સંપર્કમાં આખો પરિવાર છે. આ સાથે ભાવનગરના અલગ અલગ શ્રદ્ધાળુઓ પણ નેપાળ ગયા હોવાની માહિતી હાલમાં સામે આવી હતી, ત્યારે તે પણ લોકો સુરક્ષિત હોવાની માહિતી મળી છે. Nepalમાં જે રીતનો હાલનો માહોલ છે, ભારે લાગણી જેવી પરિસ્થિતિ Nepalમાં જોવા મળી રહી છે. અન્ય પરિવારના લોકો જે છે તે ચિંતામાં જોવા મળી રહ્યા છે, પરંતુ જે સમાચાર મળ્યા છે કે પરિવાર જે નેપાળ ગયો છે તે સુરક્ષિત છે, ત્યારબાદ લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રાકેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. રાકેશ, Aravalliનો પરિવાર જે છે તે Nepalમાં ફસાયો છે, પરંતુ સુરક્ષિત હોવાના સમાચાર સામે આવી રહ્યા છે, શું માહિતી મળી રહી છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે Aravalli જિલ્લાના અંદર એક પરિવાર નેપાળ ફરવા ગયો હતો અને Nepalની જે સ્થિતિ થઈ છે, સ્થિતિના અંદર એ ફસાયા છે. ત્યાં આગળ અત્યારે જે પોખરણ છે, ત્યાં આગળ હોટલના અંદર રોકાયા છે. હોટલના અંદર એ લોકો સુરક્ષિત છે. એ લેક સાઈડ એરિયા છે, ત્યાં આગળ એ લોકો ફરવા માટે જતા છે અને એક જોવાલાયક સ્થળ છે. તે આમે ભારતથી ઘણા બધા લોકો ફરવા જતા છે, એ લોકો ફરવા જાય છે. જિલ્લા પંચાયતના બાલ કલ્યાણ સમિતિના ચેરમેન છે વીણાબેન, એમનો પરિવાર છે અને પરિવાર સાથે ત્યાં આગળ છે, પણ હાલ સુરક્ષિત છે અને એ લોકોને કોઈ પણ જાતની ત્યાં તકલીફ ના પડે. વહીવટી તંત્ર, ત્યાંના વહીવટી તંત્ર સાથે પણ અહીંના જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખે સંપર્ક કર્યો છે અને એ લોકોને જલ્દીથી ભારત આવે એ રીતના પ્રયત્નો થઈ રહ્યા છે. જી.
જી, કેન્દ્ર સરકાર સતત સંપર્કમાં છે અને મદદની માંગ પણ કરવામાં આવી રહી છે, તે અંગે શું અપડેટ મળી રહી છે?
હાલ જ્યાં ત્યાં સ્થિતિ છે, ત્યાં હાલની સ્થિતિ ત્યાં કર્ફ્યુ છે. ત્યાં આગળ આમ તો બહુ જ એ ભીડભાડ વાળો એ વિસ્તાર છે, પરંતુ કર્ફ્યુના કારણે ત્યાં આગળ કોઈ જ ત્યાં લોકો બહાર દેખાતા નથી અને ત્યાં પ્રશાસન છે એ પણ હાલ કોઈ પણ જાતની એ લોકોના સંપર્કમાં છે નહીં, કોઈ એ પરિસ્થિતિને પહોંચી વળે એ સ્થિતિમાં નથી. પરંતુ અહીંની સરકારને, અહીંની ભારત સરકારને પણ વાત થઈ છે અને અહીંના કલેક્ટર છે ત્યાંથી સતત સંપર્કમાં છે અને જે પરિવાર છે એ પણ ત્યાં સુરક્ષિત છે. અને પરિવાર સાથે અમારી જે વાત થઈ એ મુજબ પરિવારે કીધું હાલ તો કોઈ જાતના પ્રોબ્લેમ નથી, હાલ અમે હોટલના અંદર છીએ, સુરક્ષિત છીએ. અને પરંતુ જે સ્થિતિ છે, સ્થિતિ જતા ક્યાંક ને ક્યાંક ડર પણ લાગી રહ્યો છે.
પરત લાવવાના કોઈ પ્રયત્ન થઈ રહ્યા છે ખરા? લાગે છે સંપર્ક ખોરવાઈ ગયો છે. હાલ તો જે Aravalliનો પરિવાર છે ત્યાં Nepal ગયો હતો અને ત્યાં અરાજકતાનો માહોલ જોવા મળી રહ્યો છે Nepalમાં, તેને પગલે આ પરિવાર ફસાયો હોવાની જાણકારી, જો કે પરિવાર સુરક્ષિત હોવાની જાણકારી પણ મળી છે.